વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ધનતેજ ગામેથી ઇકો કારમાં વડોદરા દૂધ સપ્લાય કરતા ઇકો કાર ચાલકને સાવલી વડોદરા રોડ ધુમાડ ગામ પાસે નશા જેવી હાલતમાં જોખમી રીતે ઇકો કાર ચાલવા બાબતનો કેસ મંજુસર પોલીસ મથકે નોંધાયો હતો જ્યારે ઇકો કાર ચાલકે આક્ષેપ પ્રતિ આક્ષેપમાં પોતે ધુમાડ ગામ આગળ પસાર થતાં તેની ગાડીને ઓવરટેક કરવામાં આવી હતી જેને આગળ રોકીને કાળી ગાડીમાં આવેલ સાવલી પોલીસ મથકના પીઆઈ તરીકેની ઓળખ આપવામાં આવી અને માર મારીને રિવોલ્વ વર્લ્ડ તાણી હોવાનો આક્ષેપ કરી મંજુસર પોલીસ મથકે અરજની ફરિયાદ અપાઈ હતી આ સાવલી પોલીસ મથકના પીઆઈ આ ઘટના પહેલાં પણ પરથમપુરા ગામના યુવકને માર મારતા સયાજી હોસ્પિટલમાં સારવાર કરાવી પીઆઈ સામે કક્ષાએ ફરિયાદ કરી હતી મીડિયામાં ચર્ચામાં હતા ત્યારે પીઆઈ જેયુ ગોહિલની ખાતાકીય બદલીનો ઓર્ડર થયાની જાણ થતાં ઇકો કાર ચાલક કાર્તિક ભોઈ અને અન્ય યુવકોએ રજૂઆતના પગલે પોતાને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારી દ્વારા ન્યાય મળ્યો હોવાની ભાવના સાથે ફટાકડા ફોડ્યા હતા અને આભાર પણ વ્યક્ત કર્યો હતો મારું નામ છે ભોઈ કાર્તિક કુમાર ગણચંતભાઈ હું સાવલીથી બરોડા તરફ જઈ રહ્યો હતો મારી દૂધનો વ્યવસાય છે અને મારે ધુમાળ ગામ નજીક સાવલીના પીઆઈ મારી ગાડી ઊભી રાખી હતી એમની જોડે ગાડી હતી બ્લેક કલરની ટાટા હેરિયર મારી ગાડીની સામે આડી કરીને મને ઊભો રાખ્યો હતો મારી અને મારી ગાડી ઊભી રાખીને મારી સામે રિવોલ્વર તાણી દીધી હતી અને મારી હોમે ખોટી ફરિયાદ થઈ હતી કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છો એમ કરીને મને માર માર્યો હતો અને પછી મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનથી મને સાવલી દવાખાને લાવ્યા હતા ડ્રિંક એન્ડ ડ્રિંક એન્ડ ડ્રાઈવનું ચેકિંગ કરવા માટે અત્યારે પીઆઈ સાહેબની બદલી થઈ છે એના માટે હું એસપી સાહેબનો તથા સંઘવી સાહેબ નો ખૂબ ખૂબ આભારી છું